રાજકોટ ડેરી દ્વારા પશુપાલકોને રૂપિયા સાહીઠ કરોડનો ઐતિહાસિક ભાવફેર, પાંચ વર્ષમાં નફાના ઓગણીસો ટકાનો વિક્રમી વધારો. નમસ્કાર. રાજકોટ ડેરીએ આજે પશુપાલકોના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે. છેલ્લા પાંચ વર્ષમાં ડેરીએ મેળવેલા અભૂતપૂર્વ વિકાસના ફળ સ્વરૂપે પશુપાલકોને રૂપિયા સાહીઠ કરોડનો ઐતિહાસિક ભાવફેર ચૂકવવામાં આવ્યો છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો ભાવફેર છે. આ પ્રસંગે ડેરીના વિકાસની ગાથા અને ભવિષ્યની યોજનાઓ વિશે વિગતવાર જાણકારી મેળવીએ. રાજકોટ ડેરી, જે પશુપાલકોના વિશ્વાસનું પ્રતીક બની છે, તેણે આજે વિશ્વાસના પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે. આ પાંચ વર્ષ ડેરી માટે અને પશુપાલકો માટે સુવર્ણકાળ સમાન રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના માટેના નફામાંથી રૂપિયા સાહીઠ કરોડનો ઐતિહાસિક ભાવફેર જેતપુર જામકંડોરણાના માનનીય ધારાસભ્ય તથા આરડીસી બેંકના અધ્યક્ષ જયેશભાઈ રાદડિયાના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજકોટ ડેરીના chairman Shri Gordhanbhai Dhameliya, board of directors તેમજ મેનેજમેન્ટ ટીમ ઉપસ્થિત રહી હતી. આ ભાવફેર પશુપાલકોની મહેનતનું ફળ છે અને તેમને પશુપાલન ક્ષેત્રે વધુ સશક્ત બનાવશે. રાજકોટ ડેરીએ માત્ર નફામાં જ નહીં, પરંતુ ગુણવત્તા, પારદર્શિતા અને પશુપાલકોના કલ્યાણના ક્ષેત્રે પણ નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે. છેલ્લા પાંચ વર્ષની મુખ્ય સિદ્ધિઓ પર એક નજર કરીએ તો નફામાં વિક્રમી વૃદ્ધિ. ડેરીના નફામાં રૂપિયા ચાર કરોડથી વધીને એંસી કરોડનો વિક્રમી ઓગણીસો ટકાનો વધારો જોવા મળ્યો છે. ટર્નઓવરના ઉછાળામાં જોઈએ તો ટર્નઓવર રૂપિયા સાતસો છોતેર કરોડથી વધીને રૂપિયા અગિયારસો બેતાલીસ કરોડ થયું છે, જે સુડતાલીસ ટકાની નોંધપાત્ર વૃદ્ધિ દર્શાવે છે. પશુપાલકોને પાંચ વર્ષમાં કુલ રૂપિયા એકસો સત્તર કરોડનો ભાવફેર ચૂકવવામાં આવ્યો છે, જે બે હજાર ઓગણીસ વીસમાં આપવામાં આવ્યો ન હતો. દૂધ ખરીદ ભાવમાં વધારો જોઈએ તો પ્રતિ કિલો ફેટ દૂધ ખરીદ ભાવમાં રૂપિયા બસો બેનો વધારો થવામાં આવ્યો છે. દૂધમાં ભેળસેળ કરનારી બાવન દૂધ મંડળીઓને કાયમી ધોરણે બંધ કરાવવામાં આવી છે, જેનાથી દૂધની ગુણવત્તા સુનિશ્ચિત થઈ છે. દૂધ અને દૂધની બનાવટોના વેચાણમાં વિક્રમી વૃદ્ધિ નોંધાઈ છે. દેશમાં સૌપ્રથમ માઇક્રો એટીએમ દૂધ મંડળીઓમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. ગુજરાતમાં લંપી રોગ સામે અગ્રેસર રસીકરણ અભિયાન લાવવામાં આવ્યું છે. પશુપાલકો માટે રૂપિયા દસ લાખનો અકસ્માત વીમો પૂરો પાડવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત ભાવફેર સીધો પશુપાલકોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. ચોરી સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. તેમજ ગુજરાતમાં દૂધ સંઘો દ્વારા સુપોષણ અભિયાનોના પ્રેરક બન્યા છે. કર્મચારીઓને એકસો પચાસ ટકા બોનસ તથા સમયસર બઢતી આપવામાં આવી છે. બચત સંલગ્ન પગલાઓ, કરકસરભર્યો વહીવટ અને ઉત્પાદન ખર્ચમાં ઘટાડો જેવા પગલાં લેવામાં આવ્યા છે. રાજકોટ ડેરીએ પશુપાલકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે અને ભવિષ્યમાં પણ આ પ્રગતિ ચાલુ રાખવાનો નિર્ધાર કર્યો છે. ડેરીના આ સિદ્ધિઓ ગુજરાતના અન્ય દૂધ સંઘો માટે પણ પ્રેરણાદાયક બનશે. આ સાથે જ આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે.